હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો જો આજે હવાર હવારમાં આપણે કામ ઉપાડી લીધું છે, કારણ કે પહેલા તો છે ને આપણા થેલા છે ને એમાં કપડાં પડ્યા છે ને તો એ બધું મૂકી દઈને પછી છે ને આપણે બેડશીટ બદલવાની છે, કારણ કે ઘણો ટાઈમ થઈ ગયો આપણે બેડશીટ નથી બદલી. તો બધું કામ છે ને આપણે પતાવી દઈએ અને પછી રસોઈ કરવા જઈએ, કારણ કે આજે મારા ફુવાજી અને મારા ફુવાજીનો છોકરો એ બધા આવ્યા છે, તો રસોઈ કરવાની છે. તો ફટોફટ હાલો કામ પતાવી.
આજે સવાર સવારમાં બધા લોકો ધંધે લાગી ગયા છે, કારણ કે ટોરેન્ટમાંથી મેસેજ આવ્યો છે કે 9:45 લાઇટ જાય ને સાંજે 7 વાગે લાઇટ આવશે. એટલે 7 વાગે લખ્યું એટલે એટલીસ્ટ 5 વાગે તો આવી જાય, પણ આજે આખો દિવસ લાઇટ વગર છે. એટલે હું જોઉં છું કે સવાર સવારમાં કયું કામ પતાવું, કારણ કે લાઇટ છે નહીં. એટલે કાંઈ વાંધો નહીં, આપણા લેપટોપમાં ચાર્જિંગ છે એટલે તોય કામ થાય ખરા. ચાર્જિંગ ખૂટી જાય તઈ ઉપાધિ છે. જો ભાઈ, બપોરની રસોઈ ચાલુ થઈ ગઈ છે. જાડુએ કહી દીધું છે. જાડુ કીધું કે નહીં ફુવાની આવવાના છે?
હા, ફુવા અને અમારા ભાણાભાઈ આવ્યા છે. તો જો રીંગણા બટેકાનું ભરીને શાક છે, દાળ ભાત મૂકી દીધા છે, લોટ મેં બાંધી નાખ્યો છે, કોબીનો સંભારો કરવાનો છે, દૂધીનો હલવો છે અને ખમણ બહારથી લાવવાના છે. તો હાલો બધા જમવા. જો કે હજી બનાવવાનું જ બાકી છે અને લાઇટ વહી ગઈ છે અમારી, એટલે તમને આજે અંધારામાં વ્લોગ જોવા મળશે.
સાચી વાત છે. જો અંધારો અંધારો છે અને જાડુ અંધારામાં તીર મારવાનું છે.
અંધારા એટલું બધું અંધારું નથી પડતું એટલે વાંધો નહીં આવે.
બારી જો કે અમારી અહીંયા જ છે એટલે ને
અને સારો પ્રકાશ દિવસ છે એટલે પ્રકાશ પડે છે, રાતના રસોઈમાં ઓલું થાય, જો લાઇટ નહીં આવે ને તો રાતે
7 વાગ્યાનો ટોરેન્ટ ટાઈમે આપ્યો છે, એટલે પ્રોબેબલી મને એવું લાગે છે 5 વાગે 4 વાગે આવી જાય.
સારું આવી જાય તો. એટલે આજે રોંઢો તો છે ને એમનેમ જ હુવાનો છે ગરમીમાં.
અને અહીંયા જો ભરેલા રીંગણાનું ધબાધબી બોલે છે શાક, એટલે હું ખાવાનું છું દાળ ભાત.
દાળ ભાત ખાવાનો છે. મેં મારી રોટલી નથી ગણી, કારણ કે મને ભરેલા રીંગણા બટેકા હોય ને એમાં બટેકા ભાવે, પણ આજે ખમણ લાવવાના છે તો ખમણ એ મને બહુ ભાવે છે. તો આપણે ખમણ અને એકાદ રોટલી ખાવું,
ઓકે, ખમણ લાવવાના છે, સમોસા લાવવાના, બીજી આઈટમ કે નક્કી કરવાનું છે?
ગમે એ લાવવાનું એ ખબર નહીં, તો નકર હું દાળ ભાત ખાઈ લઈશ.
જો ભાઈ, વોશિંગ મશીનમાં મૂળ ડખો ઈ થઈ ગયો છે. કપડાં નાખ્યા છે, અડધે પલ્લે પહોંચ્યું ને ત્યાં લાઇટ વહી ગઈ છે. હવે આ મશીનમાં કેવું છે કે અંદર પાણી ઓલરેડી હોય એટલે દરવાજો કી કંઈ ખુલે નહીં, એટલે હવે લાઇટ આવે ને ત્યારે દરવાજો ખુલશે. અને એકવાર તો પાસે ચક્કર મરાવવું જ પડશે વોશિંગ મશીનનું કપડાને, કારણ કે હજી ધોવાણા નથી.
તો વાગ્યા છે 11:45 ને બધી રસોઈ થઈ ગઈ છે. તો હું અહીંયા બેઠી છું ને તો નીરવ મને 5 વાર પૂછ્યું, ભાઈ બધી રસોઈ થઈ ગઈ, બધી રસોઈ થઈ ગઈ? મેં હા. એ કે શાક થઈ ગયું, સંભારો થઈ ગયો, દાળ થઈ ગઈ, મેં બધું થઈ ગયું, ખાલી રોટલી બાકી છે. કેમ કે રોટલી છે ને આપણે 12, 12:15 વાગે કરશું.
મહેમાન આવે ત્યારે.
મહેમાન આવે નહીં, મહેમાન આવે ને પહેલા થોડીક વાર કરી નાખ.
ઓકે, અને ટી શર્ટ નવું લાવ્યા છો કે મેં જોયું નથી?
અરે બહુ એટલે બહુ જૂનું છે આ ટી શર્ટ, પણ આજે કાઢ્યું મેં.
સારું છે.
ગુલાબી કલર મને લાગે આવા, મને છે ને આવા બ્રાઇટ ગુલાબી જ છે હવે, લ્યો
ગુલાબી નથી અલે ભાઈ, આ લાલ અને ગુલાબી વચ્ચેનો કંઈક કલર આવે એક છે, નામ ભૂલાઈ ગયું, શું કહેવાય?
ગુલાબી કલર જ છે. તમે કોમેન્ટમાં કહેજો આ કયો કલર.
પાયલ ગુલાબી, જો આ ટાઈપ કોકને ગુલાબી કહેવાય કઈ.
પણ ઘાટો ગુલાબી આવે, આછો ગુલાબી આવે, ગુલાબીમાં કેટલા બધા શેડ હોય. લ્યો ગુલાબી જ છે.
મને તો કેસરી જેવો લાગે છે. તો જો રોટલી બનાવવાનું ચાલુ થઈ ગયું. જાડુ, આજે તારી ફેવરિટ વસ્તુ છે, પૂછ કઈ?
હું કઈ વસ્તુ? ખમણ.
ખમણ.
હા, ખમણ મારા ફેવરિટ છે.
ટૂંકમાં સમોસા, ખમણ, ઘણી બધી આઈટમમાંથી અમે આજ ખમણ ફાઇનલ કર્યા છે, હે ને?
મને ખમણ એ ભાવે અને હવે ઈદડાય મને થોડા ઘણા ભાવે છે. પણ ઈદડા મને લાગે આપણે મહેમાન હોય ને ત્યારે કોઈ દી નહીં લાવ્યા હોય. મહેમાન હું એમનામાં આપણે કોઈ દી નહીં લાવ્યા હોય. ઈદડા લાવ્યા છીએ આપણે?
નહીં. અને અમે એવું હોય કે મહેમાનમાં છે ને ફરતી ફરતી આઈટમ રાખી, ક્યારેક સમોસા રાખીએ, ક્યારેક ખમણ રાખીએ, ક્યારેક ખાંડવી આપણે ઓછી રાખીએ. કા
ખાંડવી ઓછી રાખીએ. અને અમારા જે આ મહેમાન છે ને મારા ફુવા ને એ છે ને સ્વામિનારાયણ છે એટલે સમોસાની એવી વસ્તુમાં લાઈક ચાઇનીઝ સમોસાને એવું તમે લાવી જ ન શકો, કારણ કે એમાં લસણ આવે. તો વાગી ગયો છે 1 ને આપણી બધી રસોઈ કમ્પ્લીટ થઈ ગઈ છે અને મમ્મી ને પપ્પાએ બહાર ગયા છે અને ફુવાની લોકો બહાર ગયા છે, એટલે બધા આવશે પછી આપણે બધા હારે જમવા બેસશું. અને પંખો શરૂ નથી થતો, હું અહીંયા આવીને બેઠીને મેં કીધું હાશ રોટલી થઈ ગઈ ને હવે બહુ ગરમી થાય છે, પંખો શરૂ કરીને બેવું ત્યાં ખબર પડી લાઇટ જ નથી. એટલી ગરમી થાય છે ને કે વાત જ આવવા દો. હમણાંથી તો બહુ લાઇટ જાય છે, પેલા હાવ ન જાતી અને અત્યારે ટાઈમે કેવા જાય ખબર, કાં તો તમે 2 વાગે ઉતા હોય ને ત્યારે લાઇટ વહી જાય, અને અત્યારે જો 7 વાગે રાતે આવવાનું કે છે, એટલે મને લાગે આખો દિવસ આજે આપણે ગરમીમાં જ રહેવાનું. તો જો બધા એટલે બધા જમવા બેસી ગયા છે. ફુવા કેમ છે? જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. હાલો જમવા.
હાલો જમવા. જો પંખા બંખા બંધ છે કારણ કે ગરમીમાં બધા જમવા બેસી ગયા છે. સાગરભાઈ કેમ છે?
બોલો બોલો. મજામાં મજામાં.
મજામાં છે ને? તો વાંધો નહીં. એના ભાઈઓ મળી ગયા ને એટલે વધારે મજામાં છે સાગરભાઈ હવે.
એકલો આવ્યો છે ને એટલે મજામાં છે.
આમંત્રણ દેવા આવ્યો છો તમને, સ્પેશિયલ આમંત્રણ.
હા હા હા. તો આજે જો અમારા ઘરે નકરા ભાણાભાઈ જ આવે છે. જો બપોરે આ ભાણાભાઈ આવ્યા હતા, અત્યારે જો હાવ નાના એવા ભાણાભાઈ આવ્યા છે. બિચારા ગરમીમાં આવ્યા હતા ને તો જો ગમતું નહોતું. ગરમી થતી હતી તને? હે, ગરમી થતી હતી તને? શું નામ છે તારું? ટીચકુ છે? ટીચકુ ટીચકુ ટીચકુ. હા. તો નીરવ કહેતો હતો કે 7 વાગે લાઈટ આવી જાય, પણ 7:15 થયા છે, હજી લાઈટ નથી આવી. ફઈની આવ્યા હતા ને તો રોકાવાનું પેલા નક્કી કર્યું હતું કે જમીન જાય ફઈ, પણ લાઈટ નહોતી ને તો ફઈ કે અમે જતા રહી કે પછી આવશું, કારણ કે અંધારામાં છોકરાઓ છે ને નો રહે, અમે અંધારું થઈ જાય તો આમાં નાનો છોકરો હોય તેને ગરમી એટલી થાય. અને હજી સુધી લાઈટ નથી આવી, કે છે 9 વાગે આવશે, હવે ખબર નહીં ક્યારે આવે.
જો ભાઈ, આજની રસોઈ છે ને ટોર્ચ ઉપર કરવાની છે, કારણ કે લાઇટ ક્યાંય નથી. અમુક જગ્યાએ જો મીણબત્તીને એવું મૂક્યું છે. અને મેડમ સારું છે, તું છો, મને ભૂત જેવું લાગ્યું.
તને તો હું ભૂત જેવી જ લાગુ ને. અને આજે અમારે શૂટિંગ કરવાનું હતું પણ શૂટિંગ જ નહોતું કારણ કે લાઇટ નહોતી, લાઇટ વગર શૂટિંગ ન થાય. અને દર વખતે જ્યારે રસોડામાં હું વ્લોગ લેતી હોય ને ત્યારે ખાલી એક લાઇટ કર્યું હોય ને તોય નીરવ મને એમ કે તારે બે લાઇટ લેવાની તો વ્લોગમાં હરખું આવે, પણ આજ નીરવ કાંઈ બોલતો નથી.
આજ પણ મૂળ લાઇટ નથી.
<laughs> આજનું મેનુ છે ખીચડી, ખીચડી અને શાક.
અને મેનુ શું છે એ કહી દો. ઓકે, ખીચડી અને ઓકે, મને એમ કે તું એમ બોલે ખીચડી અને ખીચડી.
ખીચડી અને શાક છે અને બપોરના થોડાક દાળ ભાત પડ્યા છે તે નીરવ ખાઈ લે, કારણ કે જે ફટોફટ બની જાય એ વસ્તુ આપણે બનાવવાની છે અંધારામાં.
એ વાત સાચી, અંધારામાં તીર મારવાનું છે ને આ ખીચડી જો થાય છે તૈયાર. અને જો ભાઈ અહીંયા ટોર્ચ છે, સામે મીણબત્તી છે અને આ બાજુ કાંઈ નથી. તો જો અમારા એરિયામાં અત્યારે છે ને દિવાળી જેવો માહોલ છે, કારણ કે ફાઇનલી છે ને અત્યારે લાઇટ આવી ગઈ છે. સવારની લાઇટ ગઈ હતી, અત્યારે આવી છે. શ્વાસમાં શ્વાસ આવ્યો છે, પંખો ચાલુ થયો ને એટલે મજા આવી ગઈ. બાકી એવું લાગતું હતું કે બીજે ક્યાંક હુવા જવું પડે આજે, કારણ કે કાંઈક મોટો ઇસ્યુ આવી ગયો છે. બાકી 7 વાગ્યાનો ટાઈમ આપ્યો હતો અને 7:45 જેવું લાઇટ આવી ગઈ.
તો ઘણા બધાએ છે ને આ પાછળના બ્લોગમાં કોમેન્ટ કરી છે કે નીરવ છે ને હવે હેર કટિંગ કરાવી નાખે. તો એમાં એવું છે કે નીરવના હેર હજી છે ને હરખી રીતે વધ્યા જ નથી, તો હેર કટિંગ કરાવવાનો કાંઈ મતલબ જ નથી, કારણ કે જે આ લટ છે ને હજી હવે ટૂંકી છે, હજી થોડીક લાંબી થવી જોઈએ. હજી મને લાગે છે પ્રોપર બધા વાળ લાંબા હરખા થઈ જાય ને હજી મને લાગે 2-3 મહિના વયા જાય પછી એની કંઈક હેરસ્ટાઈલ બનશે જે તમને જોવી ગમશે. નીરવ પછી હું બોલું છું તો મારી બાજુ કેમેરા રાખવાનો હોય, પોતાને જ જોયા રાખે છે કેમેરામાં.
આજ જો કે તારી આ હેરસ્ટાઈલ સારી લાગે છે. મને લાગે બધાની છે ને પ્રેફરન્સ અલગ હોય. મને જ્યારે નીરવના વાળ બહુ ગમતા હોય ને ત્યારે કોમેન્ટમાં આવે કે નીરવના વાળ હાવ ભંગાર લાગે. એટલે મને એવું લાગે કે કોક વાર તું રિયલમાં વધારે સારો લાગતો હશે, કેમેરો એટલો જસ્ટિફાઈ નહીં કરી શકતો હોય નીરવનો લુક એટલો હેન્ડસમ છે ને નીરવ કે વાત જ આવવા દ્યો.
કેમેરાને આમ એટલો હેન્ડસમ તેજસ્વી વસ્તુ કેચઅપ જ નથી કરી શકતું. અને બીજી વાત વાળની એવું છે કે વાળ નથી લાંબા નથી ટૂંકા, એટલે વચ્ચેની અવસ્થામાં છે ને એટલે સેટ નથી થતા ટૂંકમાં. જો આટલે પહોંચ્યા જાડોજી માંડ માંડ,
એમાં એવું છે કે અમુક વાળ વધી ગયા છે ને આ સાઈડ નીરવ પેલા ટકો કરાવી નાખતો હતો ને એટલે એ વાળ નથી વધી, એવું થયું છે.
આ બાજુ કેટલા વધી ગયા જો.
અને તારી જો બીએડ પાછી આવી ગઈ છે. અને મને વીવું હું પૂછતી હતી ખબર છે નીરવ, એ કે તે નીરવ માસાની કે પરાણે એ કે છે ને આ બીએડ નથી કઢાવી ને કે કોરિયન જોઈ જોઈને.
શું
મેં તો હું કહું અને નીરવ મારું કોઈ દિવસ માને, એટલે એ બધાને એવું હતું કે પાયલ નીરવને છે દાઢી કરાવી છે પરાણે.
આ તો હું નહોતો જ કરવાનો, આ મને કોરિયન બનાવવાના ચક્કરમાં
ફેંકા મારમાં મેં તને કોઈ વાર નથી કીધું એવા કઈ હું ચાણ ચડા ન કરું, તાર જે કરવું હોય એ જ તું કર.
હું ન કરતો.
ચેન ચાળા.
હા, મેં તો ચાંદ ચેડા ચાંદ ચેડા
અમુક વાર છે ને બધાને એવું શબ્દ થઈ જાય, તારે થાય કે ન થાય?
મારે ફમ્બલિંગ થઈ જાય. રહી વાત નહીં તો હવે જોઈએ છે, કારણ કે આમાં આપણે વધારવામાં છે ને કાંઈ એટલે કાંઈ જાડું મહેનત કરવી પડતી નથી, એટલે વધારીને જોઈ લઈએ, સારું નહીં લાગે તો કપાઈ નાખશું.
અને એક ફાયદો એ થાય છે અમારે કે ઘરમાં પૈસા બહુ બચી જાય છે, નકર નીરવ દર 15 દિવસે છે ને વાળ કટિંગ કરાવવા પહોંચી જ જાય.
દર 15 દિવસે આપણે હેર કટિંગ અને બિયર્ડ સેટ થઈ જ જાય, કારણ કે આ ફિલ્ડમાંથી એટલે થોડું ઘણું હરખું રહે, પણ હમણાં ગયો નથી 3-4 મહિના.
અને હવે એવું જ કરવાનું, દર મહિને નીરવને છે બીએડ કઢાઈ નાખવાની, એટલે એક મહિનો થાય ત્યાં વધી જાય, એટલે એ પૈસા બચી જાય. એટલે અમારે એ પૈસા બચાવી બચાવીને છે બંગલો ખરીદવાનો છે.
તમારા બંગલા ખરીદવાના ચક્કરમાં મારી ઇજ્જત લૂંટાઈ જાય, ખબર તને?
ઇજ્જત ન લૂંટાય, એનાથી ઇજ્જત વધે,
હું કોની સામે? તારી સામે વધે?
બધાય સામે વધે. લ્યો મારી સામે તો તારી બહુ ઇજ્જત છે જ, આટલી બધી છે, પછી મેં આમ કરીને આટલી કરી નાખી.
એમાં તો માસ્ટર છે આ લોકો. તો આજે આપણા ઘરે લાઇટ નહોતી ને તો અમે થોડા ઘણા ડગમગી ગયા હતા અને અમારો કોન્ટેન્ટ ડગમગી ગયો હતો. તો કાંઈ વાંધો નહીં, આજનો વ્લોગ થોડો ઘણો નાનો બન્યો હશે પણ ચલાવી લેજો. અને થોડોક દોડા દોડી આજ વધી ગઈ હતી લાઇટ વિના, તો કાંઈ વાંધો નહીં. I hope કે તમને આજનો અમારો આ વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો તમને ખબર છે શું કરવાનું, લાઇક કરી દો, કોમેન્ટ કરી દો, ફેસબુકમાં જોતા હોય ફોલો કરી દો, યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઇબ કરી દો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.